Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું નાયલોન ખમણ. તો એકદમ બજાર જેવા જ બનાવીશું, સોફ્ટ અને જ્યુસી. તો તેના માટે આપણે અમુક ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. તો મેં અત્યારે બે વાડકીના મેઝરમેન્ટથી ખમણ બનાવું છું. તો તમારે કોઈપણ કપ કે વાટકી સેટ કરી લેવાનું છે. તો આપણે લોટને આવી રીતે ચારીને જ લેવાનો છે. ચણાનો લોટ એટલે કે બેસન લેવાનો છે. તો જ્યારે પણ ખમણ બનાવીએ ત્યારે આપણે લોટને ચારીને જ લેવાનો ફ્રેન્ડ્સ, તો જ એનું સ્ટ્રક્ચર સરસ આવે છે. હવે લોટ ચડાઈ ગયો છે, આપણે સાઈડ પર મૂકી અને બીજો બાઉલ લઈશું. આપણે કશું જ લોટની અંદર એડ નથી કરવાનું. આપણે આવી રીતે અલગથી બાઉલમાં પાણી લઈ અને પછી જ એડ કરીશું. તો દોઢ વાડકી પાણી લેવાનું છે. બે વાડકી ચણાનો લોટ હતો તો દોઢ વાડકી પાણી લઈશું. તમે કપથી મેઝરમેન્ટ કરતા હોય તો કપથી લેવાનું, સાથે સોલ્ટ ટુ ટેસ્ટ. આ રીતથી એક વખત જરૂરથી ટ્રાય કરજો. પહેલી વાર બનાવશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. સાથે હલ્દી પાવડર એડ કરીશું, સાથે લીંબુના ફૂલ એક ચમચીમાં થોડા ઓછા, સાથે છ ચમચી દરેલી ખાંડ લઈશું. આ દરેલી ખાંડ અત્યારે આપણે યુઝ કરવાની છે, આખી ખાંડ યુઝ નથી કરવાની. બહુ જ સરસ એવું રિઝલ્ટ મળે છે આ ખાંડથી. હવે પાણી મિક્સ કરી એક ચમચી ઓઇલ એડ કરી અને બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. એક જ ડાયરેક્શનમાં આપણે પાંચ મિનિટ સુધી હલાવવાનું છે અને ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપીશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો બબલ્સ પણ સરસ આવ્યા છે. એક સેસે ઈનોનું એડ કરીશું અને કન્ટિન્યુ પાંચથી સાત મિનિટ સુધી હલાવીશું, જ્યાં સુધી આપણું ફૂલીને બેટર ડબલ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હવે આપણે કેક ટીનમાં ઓઇલ એડ કરી અને સ્પ્રેડ કરીશું. તો કોઈ પણ સ્ટીલનો ડબ્બો પણ તમે લઈ શકો છો. કેક ટીનમાં ઇઝીલી ડિમોલ્ડ થઈ જાય છે, એટલા માટે હું કેક ટીન લઈશ. ફરી આપણે થોડું મિક્સ કરી અને ફટાફટ કેક ટીનમાં એડ કરી દઈશું બેટર. ટેપ કરી અને વીસથી પચીસ મિનિટ માટે સ્ટીમરમાં મૂકી દઈશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો વાવ, તમે જોઈ શકો છો જારી પણ અને ટૂથપીક છેક અંદર સુધી આપણે એડ કરીશું, જેથી ખમણ કાચા હોય તો ખબર પડે. તો ટૂથપીક ક્લીન છે, આપણા ખમણ એકદમ રેડી છે. હવે ડિમોલ્ડ કરી દઈશું. તો ચારે સાઈડથી નાઈફ આવી રીતે કરી અને થાળી ઊંધી કરી અને ડિમોલ્ડ કરી લેવાના છે. તો જોઈ શકો છો તમે, જારી પણ એટલી સરસ પડી છે અને સ્પોન્જી પણ એટલા જ થયા છે સોફ્ટ. તમે જોઈ શકો છો બે જ વાડકીને આપણે મેઝરમેન્ટથી બનાવ્યા છે. તમે ડાયમંડ શેપ પણ કટ કરી શકો છો. હું સ્ક્વેર શેપમાં જ કટ કરીશ. તો હું કટ કરું તો તમે જોઈ શકો છો સોફ્ટ કેટલા બન્યા છે.
તો આ રીતથી કરશો, અમુક ટિપ્સનું ધ્યાન રાખીશું તો સરસ જ બનશે ખમણ. હવે આપણે વઘાર કરી લઈએ. તો ત્રણ ચમચી ઓઇલ સાથે રઈ એડ કરીશું. તો રઈ થોડી વધારે એડ કરવાની છે. રઈ થાય એટલે આપણે લીલા મરચાં એડ કરીશું. તો ત્રણ લીલા મરચાં એડ કર્યા છે. સ્પાઇસી મરચાં છે એટલા માટે મેં ત્રણ કર્યા છે. તમે વત્તા ઓછા કરી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. સ્પાઇસી ખાવું હોય તો આનાથી વધારે પણ એડ કરી શકો છો. સાથે એક ગ્લાસ પાણી એડ કરીશું. થોડું મીઠું અને ખાંડ પાણીના ભાગનું એડ કરીશું અને ઉકળે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તો પાણી થઈ ગયું છે. હવે આપણે એક એક ખમણમાં આવી રીતે એડ કરીશું પાણી ઉપરથી સ્પેચ્યુલાની હેલ્પથી. તો આવી રીતે જ આપણે પાણીને એડ કરવાનું છે, એટલે છેક અંદર સુધી ખમણમાં આપણું પાણી જાય અને ખમણ એકદમ જ્યુસી બને. સાથે ધાણા એડ કરીશું. તો જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને જારીદાર આપણા ખમણ રેડી છે. તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ ખમણ બને છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.